રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં તેમના સેવકો અને ભાવિક ભક્તો જાવંત્રી ગામ ખાતે પહોંચ્યા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે આવેલ ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા તેમના અંતિમ દર્શન કરવા અને મોટી સંખ્યામાં તેમના સેવકો, ગુરુ ભક્તો, ભાવિ ભક્તો પહોંચ્યા. તેમની અંતિમ યાત્રાના દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ચંદુર જગ્યાના સંત શ્રી ભરતપુરી બાપુ અને અન્ય સંતો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ડાયાગીરી બાપુની અંતિમ દર્શન કરી લોકોએ શ્રદ્ધાંજલિ આપી. તેમની પાલખી યાત્રાની અંદર મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા અને પાલખી યાત્રા પૂર્ણ થયા બાદ તેમની સમાધિ આપવામાં આવી. ત્યારબાદ આવેલ મહેમાનો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી. મોટી સંખ્યાની અંદર જાવંત્રી ગ્રામ લોકો, આજુબાજુ ગામના લોકો અને તેમના સેવકો ઉપસ્થિત રહ્યા હતા.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આપ સૌને એક દુઃખની લાગણી સાથે અને એક અમારી જે ખોટ પડી છે એ ખોટ સાથે આપ સૌને જણાવું કે અમારી આ જાવંત્રી ગામની પાવન ધરતીમાં ગુરુ આશ્રમમાં દર ધીંગા ધીંગી ધરા હાથ ધીંગા હથિયાર નર માઢુડા નીપજે એવો ભલો દેશ વઢિયાર. એ વઢિયારની ધરતીનું ચંદુર ગામ અને ચંદુરમાં હીરાપુરી બાપુ એમના પરમ શિષ્ય હીરાપુરી બાપુને જેના પ્રત્યે સંપૂર્ણ હેત, સંપૂર્ણ ભાવ, સંપૂર્ણ લાગણી અને એ લાગણીને પરિપૂર્ણ રીતે જેણે આજીવન પૂરી પાડી એવા અમારા જાવંત્રી ભૂમિના પનોતા પુત્ર મહંત શ્રી પરમ પૂજ્ય ડાયાગીરી બાપુ આજે બ્રહ્મલીન થયા. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પોતે દુઃખની લાગણી વ્યક્ત કરી. ગઈકાલે રાત્રે બ્રહ્મલીન થયા તો રાત્રેથી માંડી અને અત્યારે દિવસના બાર વાગ્યા સુધી એમના સેવકગણની, એમના ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહી છે અને અમારા આ ઉત્તર ગુજરાતના આ વિસ્તાર માટે એક હંમેશાના માટે ડાયાગીરી બાપુની ખોટ વર્તાશે એ ચોક્કસ છે. એ ખોટ કોઈ પૂરી નહીં કરી શકે. એમનું જીવન એવું હતું, એવા હજારો સેંકડો શિષ્યોને સાથે એમનો એટલો લગાવ હતો એ અને એનો પુરાવો કોઈ કે શું, તો એક ચારણ તરીકે, ગઢવી તરીકે હું ચતુર્દાન ગઢવી એનો પુરાવો આપું છું કે આજે ચોથ થઈ છે, એટલે કે ગઈકાલે રાત્રે તીજની રાત્રિએ બ્રહ્મલીન થયા. શરીર ખૂબ જ નાદુરસ્ત હતું, પણ એક સંત કોટીના આત્માનું પ્રમાણ શું, તો એ પ્રમાણ છે કે જેમણે દેહ છોડ્યો ને તો કોઈને દિવાળી જેવો પ્રસંગ, કોઈનું નવું વર્ષ, કોઈનું બેસતું વર્ષ ન બગડે.
આ સંતનું પ્રમાણ છે. ચોથના દિવસે એમણે દેહ છોડ્યો છે, એટલે સમગ્ર વિસ્તારને ક્યાંય પણ વર્ષ ઉજવવામાં, નવા વર્ષને, દિવાળીના પર્વને ઉજવવામાં ક્યાંય પણ એમની લાગણી ઓછી ન થાય એ ભાવથી એ આત્મા પવિત્ર આત્મા છે એનો એક આ પુરાવો છે. એટલે પરમ પૂજ્ય મહંત શ્રી ડાયાગીરી બાપુની અમારે કાયમ માટે જાવંત્રી ગામને નહીં પણ અમારા વિસ્તારને ખોટ રહેશે. અને હીરાપુરી બાપુ પછી એક જ એક આ જગ્યા હતી એ અમારી જાવંત્રી ગામનો ગુરુગાદી આશ્રમ, એટલે પરમ પૂજ્ય મહંત શ્રી ડાયાગીરી બાપુ. હર મહાદેવ, જય માતાજી.